નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. આણંદ ખાતે ઓટોનોમસ પગલે કોલેજને કેન્દ્રની મળતી કરોડોની ગ્રાન્ટના કારણે રચાયો ડિગ્રીનો ખેલ. આણંદ એસપી યુનિવર્સિટી દ્વારા કેન્દ્રીય સંચાર રાજ્યમંત્રીને જર્નાલિઝમની ડિગ્રી અનાયતના મુદ્દે વિવાદ પર હડકંપ મચ્યો છે. પ્રાપ્ત વિગતો અનુસાર, આણંદની ઓટોનોમસ બનેલ અને કેન્દ્રની કરોડોની ગ્રાન્ટ મેળવતી એનએસ પટેલ આર્ટ્સ કોલેજના જર્નાલિઝમ વિભાગમાં કેન્દ્રીય રાજ્ય સંચાર મંત્રી દેવસિંહ ચૌહાણ દ્વારા પ્રવેશ મેળવવામાં આવ્યા બાદ તાજેતરમાં સોળ ડિસેમ્બરના સરદાર પટેલ યુનિવર્સિટીના છાસઠમાં કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહની ઉપસ્થિતિમાં યોજાયેલ પદવીદાન સમારંભમાં કેન્દ્રીય રાજ્ય સંચાર મંત્રી દેવુસિંહ ચૌહાણને ડિગ્રી સર્ટિફિકેટ આપવામાં આવતા વિવાદ ઊભો થયો હતો. જાગૃત વિદ્યાર્થી દ્વારા સમગ્ર મામલે આરટીઆઈ કરતા વિભાગ વકરતા હડકંપ મચી જવા પામી છે. તો વધુ એક રાજકીય નેતાનો ડિગ્રી વિવાદ ઊભો થવા પામતા જ લોકસભા જંગ પૂર્વે ચરોતરનું રાજકારણ ગરમાવા પામ્યું છે. આ સમગ્ર મામલે કોલેજની ઓટોનોમસના પગલે કરોડોની કેન્દ્રની ગ્રાન્ટ મેળવતી હોય નૈતિકતાની તપાસ હાથ ધરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે.